Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગર સુવરડા ગામની સીમમાં પ્લેન ક્રેશ થયું. ભારતીય વાયુસેનાનું એક વિમાન રાત્રિના સમયે અચાનક જ ક્રેશ થયું. ફાયર વિભાગની ટીમ દ્વારા સ્થળ પર વિમાનના કાટમાળની આગ બુઝાવવામાં આવી. એરફોર્સના ઉચ્ચ અધિકારીઓ અને ટેકનિકલ ટીમ સ્થળ પર દોડી આવ્યા. કયા કારણોસર વિમાન ક્રેશ થવાની દુર્ઘટના બની, કેટલા પાયલોટ હતા, કોઈનું મૃત્યુ થયું છે કે કેમ, તે અંગે એરફોર્સ સત્તાવાર વિગતો જાહેર કરશે. હાલમાં એક પાયલોટ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોય અને તેને સારવાર માટે જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. વિમાનના કાટમાળના અલગ અલગ ભાગો એકત્રિત કર્યાની કાર્યવાહી ચાલુ. હાલ એરફોર્સના અધિકારીઓ, પોલીસ, ફાયર દ્વારા આ તમામ કાર્યવાહી કરવામાં આવી રહી છે. બનાવની જાણ થતાં જામનગર કલેક્ટર, એસપી પ્રેમસુખ ડેલુ તેમજ ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા.
અત્યારે અહીંયા તૂટી પડ્યું છે અને એક પાયલોટ ઇજાગ્રસ્ત હાલતમાં છે. એને અમે જીજી હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલ છે. જીજી હોસ્પિટલ ખાતે આપણી સંપૂર્ણ ડોક્ટર્સની ટીમ સુસજ્જ છે. અત્યારે આપ જોઈ શકો છો એમ ફાયર, 108, મેડિકલ ટીમ અને કલેક્ટર ઓફિસ, પોલીસની તમામ રેસ્ક્યુ ટીમો ખડે પગે છે. આગ ઉપર સંપૂર્ણપણે કાબુ મેળવી લેવામાં આવી રહ્યો છે અને ખુલ્લા મેદાનમાં એરફોર્સનું પ્લેન છે એ તૂટી પડ્યું છે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી, સિવિલિયન જાનહાનિ એક પણ નથી.
સર, કુલ કેટલા લોકો જે આમાં જે સવાર હતા?
બીજા એક પાયલોટ અંગે એરફોર્સ ઓથોરિટી કન્ફર્મ કરે છે કે એમણે ઇજેક્ટ કર્યું છે કે પ્લેનમાં છે, એ અંગે હજુ કન્ફર્મેશન એરફોર્સ ઓથોરિટી તરફથી મેળવવામાં આવી રહ્યું છે.
સાહેબ, ખુલ્લા વિસ્તારમાં પડ્યું, શું કહેશો? મોટો જાનહાની બચી કે શહેર કે દૂર?
બિલકુલ કોઈ પણ પ્રકારની સિવિલિયન જાનહાનિ નથી.
જીજી હોસ્પિટલ ટ્રોમા સેન્ટરમાં એક વાયુસેના અધિકારી જામનગરમાં ઘાયલ થતા અહીંયા આવેલા છે. એમને પગમાં ઇન્જુરી છે અને અત્યારે એમની તબિયત સ્ટેબિલાઇઝ કરવામાં આવી છે અને અત્યારે બીજી બધી તપાસો ચાલી રહી છે, સીટી સ્કેન ને એ બધા. હાલમાં એમની કન્ડિશન ક્રિટિકલ નથી.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. આ મામલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં રાકેશ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ રાકેશ ઉર્ફ ઠંડી બાબુ બારૈયાને ઝડપી પાડ્યો હતો.